તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
નહીં.
પેલા દાંત કાઢે બધા મારા. ભાઈ, અત્યારે અમે સીએનજી પેટ્રોલ પંપે આવ્યા છે, સીએનજી પૂરા ગાડીને ભૂખી છે. હવે તમે વિચારતા કે આ નવા વ્લોગમાં પાછો તમને થંબેલ જોઈને ખબર પડી જ ગઈ છે ઓલરેડી. અમે જઈએ છીએ ભાઈ રખડપટ્ટી કરવા અત્યારે. જો મારી યારે કેટલા માણસો છે બધા, જો એક અજુભાઈ છે, એક આ છે, એક કાન્યો છે, ઓલો પીળો દાંત બધા, એક
બેરો
બેરા કાકા છે અમે. હે
પેટ્રોલ પંપ વાળા છે.
નાખી દે ને તને મજા આવે એટલે. આ જરો ઓલો મિસ્ટર રખડો,
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આ ગેંડા જેવો કેમ થતો વહીલે જીમમાં જાય જો હમણાં, આ જામતો જ જાય છે. એટલે આ તો દોણું કાઢી ગયો. હવે બધા અમે ભાઈ રખડવા નીકળ્યા છે, હવે ક્યાં જઈએ કઈ ખબર નથી અમને. આ કોપીરાઇટ આવી જાય એટલે આમ લાલા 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 કરે.
बात तो सही है।
હે પણ આ કઈ ફેશન કહેવાય? આ તો ખરી પણ
હેલા
બોડી બેજાય પાછી.
નીતિનું વાદળ
ઓય, આ બધા અમારા બાઉન્સરો છે હાજર. આ એક આ. હવે કન્ટિન્યુ વ્લોગમાં બના રહો. હવે સીએનજી પુરાઈ જાય ને પછી ભાગી.
દેવાની કરે છે રે વાતો, કહી દેવાનું let go જાતાઈ કરવાનું, જોઈ ભણવાનું વૈડા કરે હાથી જેટલું હાડ હોય તો કામનું નાનું તોય નાગનું જો ભાઈ, પછી જુઓ તેલ મારો ગુરુ જો.
તો ભાઈ અત્યારે અમે એક હોલ્ડ કર્યો છે. આ કયું ગામ છે? એલા ખાંભા. અહીંથી જો જવાના રસ્તા છે બધા છે. જાફરાબાદ સુડતાલીસ, નાગેશ્રી અઠ્ઠાવીસ, ડે ડેડાણ ડેડાણ એમાં કઈ કિલોમીટર નથી.
ડેડાણ ડેડાણ દીવ અહીંથી સાઠ કિલોમીટર.
એ લગભગ કાંક એટલામાં કાંક જ હોય, કેમ કે એમાં કિલોમીટર નથી.
દીવ સાઠ,
હે
દીવ સાઠ.
પાણી પીવું હેલા? તો ભાઈ બીજો કાંઈક બોલવા માંગે પણ એ બોલી શીખતો નથી. ઓલો ભાઈ તો સામે છે, અહીંયા કાંઈક બધું લઈ છે જાડા મોટો. અહીંયા અજુભાઈ અહીંયા આમ બધા બેઠા છે.
હાલો સરપ્રાઈઝ કર નાખો. સરપ્રાઈઝ કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ હું હું
પ્લીઝ સપકરા સરકબર સબરકરાય સર સરક.
આ અમે જઈએ છે ભાઈ રાજકોટ.
એ કા પતા નહીં એ લોકોએ પૂછ્યું તું ક્યાં છે, હાથે કરીને કેમ બોલાવે?
રાજકોટ જાય છે, રાજકોટ.
અહીંથી દીવ છે ને સાઠ કિલો ઓગણસાઠ થાય.
હવે એ બાજુથી તો આપણે આવ્યા, એ બાજુ થોડુંક જવાનું હોય. હે વયો જા, વયો જા અહીંયાથી, હવા આવવા દે.
એમ નો કહેવાય. કેમ કહેવાય?
વયો કેમ કહેવાય?
એમ નો કહેવાય. બે જા તો હેઠો. એમ કહેવાય, એમ નો કહેવાય.
હાલો હાલો હાલો, જોડાઈ જાઓ બધા. હાલો, અમે પગપાળા યાત્રા કરીએ હવે. તો અહીંયા ઓલો સીએનજી ભરાવા ગયો, મેં કીધું અમે હાલા હાલા જઈએ, તું તારી રીતે આવ્યો. બધા મજાના આવી.
રિક્ષા રોકાવું?
હે રિક્ષા નથી રોકાવે, હેલો હેલો જવું રાજકોટ. હવે આ કેસુડાનું ઝાડ જો ભાઈ, ઘટે કઈ? ઓરિજિનલ કેસુડો. એ આવતો હે કે હજી હજી નથી આવતો? એ અમારી વાટે હે અહીંયા, આપણી વાટે હે અહીંયા પેટ્રોલ પંપે.
એ આપણી
એરો આમ કાંઈક ગાડી કરીને ઊભો હે, ભલે ઉભતો ઊભા ગયો, અમે હાલે હાલા જાય. ભડવો જોઈ લે, જવા દે રે, જોઈ લે, સળિયા છે એ બધા થોડા એમ ઊભા. આગળ આપણે એને પૂછીએ કે ભાઈ લેતા જાઓ અમને, અમને લેતા જાઓ, અમે તમારે હારે આવીએ. હે આ ક્યાં જાવું? હે ભાઈ
ના ના, હું તો જાઉં છું, બહાર જાઉં છું, ગામડે છું.
ક્યાં જાવ?
રાજકોટ, રાજકોટ.
રાજકોટ.
હા, બેજો બેજો બેજો. હાલો, કેટલા જણા છો ભાઈ?
અમે ચાર પાંચ જણા છે, એક છોકરો છે નાનો, બે નાના છોકરા છે.
એક મિનિટ ચાલુ રાખજો. ઓલા છોકરાને પાછળ બે હારજો ભાઈ.
પૈસા નથી હો અમારી પાસે.
આયા કઈ આ મફત નથી હાલતી કઈ.
તમે તમે રાજકોટ જ જાવ ને તો ભાઈ જાવ નહીં.
હા બોલ બોલ વીર.
તો ભાઈ આપણે અહીંયા એક હોટલે આવ્યા છે, રેસ્ટ કર્યો, ઘડીક નાસ્તો જો કર્યો. હવે જો આપણી અટીકા ચાલુ થઈ ગઈ છે. અહીંયા જો આડી ભમ સકડિયું બધી, આ ભમ સકડિયું છે જરિયા, એક આ આ મોટી ભમ સકડી છે.
હાલો.
પૈસો છે ભાઈ આને, આ લોકો પાસે ગજબનો પૈસો. ઓલા પંખા જો ફરે, એ આના ખેતરમાં નાખ્યો, ચાલીસ લાખ રૂપિયા આપ્યો, કારણ વગરનો કઈ નતું તું.
મરદ નો ફાડ્યો.
ચાલીસ લાખ રૂપિયા આપ્યા લેવા દેવા વગરના. તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા છે રાજકોટ આપણા ડાયરે. આપણા ડાયરે નહીં હો, એટલે આ લોકોના ડાયરે.
નાની આવી.
અને હું જાઉં.
એટલે આ જો, હા, ક્યાં જ આવેલા તમે મને? જો ભાઈ આ ડાયરો આઠ ઉભરે ફાઈવ એક્સમાં કરવા એટલે તો થોડુંક ઝરમરી આવે. ઓલાને ઉપર ઓલો દેખાતો નથી, લઈ લે ને. કા કાનો આ વિશાલભાઈ જો આપણે આવ્યા.
આ પાછા તમે અહીંયા જ આવજો ને,
કેમ છે ભાઈ? આપણે ગામનો છે, ઓળખતા જ હોય આને. હાલો સચિનભાઈ, બાય બાય, ટાટા.
પાછા અહીંયા જ આવજો, પાછા અહીંયા જ આવજો.
એટલે એમ કઈ જાતા નથી, આમ બહાર રાઉન્ડ મારતા આવીએ.
હું
હા, બાર બાર જઈએ પછી આવીએ. હાલો ભાઈ, હાલો. તું શું કરેલા?
હું વ્લોગ વાળાનો વ્લોગ બનાવું. મારે કઈ બોલવાનું ન હોય આમાં, ખાલી આમ શૂટિંગ કરવાનું હોય આમ.
કાંઈ વાંધો નહીં, કરા રાખો. હાલો, આ દરવાજો ખોલ્યો, અહીંથી છે ને બારો વહી આવવાનું હોય.
હા તો એમ ખુલે.
હા, આ જો બુલેટ હો ભાઈ સચિનભાઈની. આ ધ ડાયરો મસ્ત મજાનો. તો ભાઈ રાજકોટમાં અમે સીએનજી ગોતી ગોતીને થાકી ગયા ભાઈ, કઈ બધીમાં બંધ જ છે. બોલો, આજ હજી અમારે ખાવા જવાનું છે. આવી ગયો કે હવે અહીંયા હોય તો જોઈ લે. અહીંયા સીએનજી લખ્યું જ તો ખરું, ચાલુ હોવો જોઈએ ને. વાહ સી લે, જો લોકો બાટલા લઈને આવ્યા, બાટલા લઈને આવ્યા કેમ? જવા દેજે ને, હાલ જોયું જાય આપણે.
ક્યાં સીએનજી છે ભાઈ?
તો ભાઈ આપણે જમીન અત્યારે આવી ગયા છે રાજકોટ બારોબાર. નીતિનભાઈ જો આપણે લેવે આવ્યા. અહીંયા આવે, અહીંયા અહીંયા ફોનમાં કેટલીક વાત કરે. અહીંયા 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 રાજકોટ આવીએ ને ભાઈ, આ અમારા કલેજાને ન મળીએ તો તો ખોટું કહેવાય ને ભાઈ.
મારા ભાઈ હીરે નારે વાત હો એ હા,
કેમ છે તને?
બસ મજો મજો ભાઈ, મજો મજો હો.
હે
એમાં શું હોય?
તો વાંધો નહીં, હવે તું હારો દેખે, બ્લડ થઈ ગયું છે.
અચ્છા બોલ બોલ, મજા જ આવે છો.
તને મજા આવે રાજકોટ? એવું છે?
હા, તમારી ખામી હતી બસ તમે આવી જાય એટલે મજો મજો.
આવી ગયા અમે. હવે છે ને ભાઈ ઓલા બધા વેટે ઉપર ના જાય, અમે અટ્ટીગા લઈને બે અહીંયા વહી આવ્યા જો, એ બધાને ના મૂકીને. હવે જઈએ આગળ ત્યાં, હજી ડાયરે જવાનું છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.